લોકોને બંને કોન્સેપ્ટ એક જ જગ્યા પર મળે તો સારું રહે. એ કોન્સેપ્ટથી વિચારીને અમે લોકો આખું એક આયોજન કર્યું છે કે 9થી 12 અમારો જે આખો પ્રોગ્રામ છે એ આર્ટિસ્ટ બેઝ ઉપર.
ઓર્ગેનાઇઝ કરે છે આ ઇવેન્ટ આખી અને આજે નોરતાનો ચોથો દિવસ છે. અમને ખૂબ જ સારો પ્રતિસાદ મળ્યો છે.
ચૌથા નોરતે રંગતમાં રસ ગરબામાં ગરબાની રમઝટ જામી. અમદાવાદ અડાલજ ખાતે આવેલા રૂતા ફાર્મના રંગત અને મોડવડી ગરબા ખેલૈયાઓ માટે બન્યું ગરબાનું આકર્ષણનું એક કેન્દ્ર. ત્યારે રાજ્યભરમાં મા અંબાનું નવરાત્રિનું પર્વ હર્ષોલ્લાસથી ઉજવાઈ રહ્યું છે. રાજ્યભરમાં ખેલૈયાઓ માની ભક્તિ અને શક્તિ અને આરાધના રૂપે ગરબાઓ રમી ઉત્સવને ઉજવી રહ્યા છે. નવલી નવરાત્રિ ધીરે ધીરે આગળ વધી રહી છે ત્યારે ખેલૈયાઓ પણ મન મૂકીને ગરબામાં રમતા જોવા મળી રહ્યા છે. અમદાવાદ ખાતે અડાલજ ખાતે આવેલા રૂતા ફાર્મમાં રંગત ગરબાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જે ખેલૈયાઓ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. પ્રવેશ માર્ગથી જ માં અંબાની ભક્તિ શક્તિનો પરિચય કરાવતી અનેરી અદ્ભુત પ્રતિકૃતિઓને સોળે શણગાર સાથે સજ્જ વાતાવરણ અહીં જોવા મળે છે. નવરાત્રિના ચોથા ગરબે ખેલૈયાઓની જોરદાર રમઝટ અહીં જામી હતી અને વિવિધ ગરબાઓ પર લોકો મન મૂકીને ગરબા ઘૂમતા જોવા મળ્યા હતા. નાના બાળકો હોય કે વડીલ હોય કે પછી યુવાધન, સૌ કોઈ માતાજીની આરાધનામાં તલ્લીન બની વિવિધ પહેરવેશ સાથે ગરબે રમતા જોવા મળ્યા હતા. ગરબા રમવામાં આવતા ખેલૈયાઓને કોઈ પણ પ્રકારની અગવડતા ઊભી ન થાય તેની ફાયર સેફ્ટીથી લઈને વાહન પાર્કિંગ કે સ્વચ્છતાને ધ્યાનમાં લઈ તમામ પ્રકારની આ સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવી રહી છે. ગરબામાં પ્રવેશની સાથે જ અહીંના ભક્તિમય વાતાવરણનો અનેરો અહેસાસ ખેલૈયાઓને જોવા મળે છે. રાત્રે 12 વાગ્યા બાદ ઢોલીની અલગ ટીમ દ્વારા ગાઈડલાઇન મુજબ ઢોલ પર ગરબા રમવા માટે ખેલૈયાઓ માટે અનેરું આયોજન કરવામાં આવ્યું છે. આ ગરબાના આયોજનમાં આયોજકોમાં નીલ પટેલ, નરેશભાઈ શાહ, અશોકભાઈ પટેલ, નીલમભાઈ પટેલ, હર્ષિલભાઈ પટેલ દ્વારા મા અંબાના આરાધ્ય પર્વમાં ગરબા ખેલકોને કોઈપણ પ્રકારની અડચણ, અગવડતા કે અસુવિધા ઊભી ન થાય તે તમામ બાબતો પર તકેદારી અને સાવધાની રાખવામાં આવી છે. આ સાથે સાથે અહીં કુટુંબ સાથે કે ગ્રુપમાં રમવા આવનાર ખેલૈયાઓને પ્રોત્સાહિત કરવા તેઓને પુરસ્કૃત પણ કરવામાં આવે છે. હાલ ચાલી રહેલા આદ્યશક્તિના નવલી નવરાત્રિ 9 દિવસ માતાની આરાધના અને પૂજા કરવામાં આવતી હોય છે, ત્યારે સમગ્ર રાજ્ય અને દેશભરમાં નવરાત્રિ મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. તેમાં ખાસ કરીને ગુજરાતી ગરબાનું મહત્ત્વ અનેરું જોવા મળી રહ્યું છે, ત્યારે ગુજરાતમાં નવરાત્રિનો માહોલ જામ્યો છે.
શહેરથી લઈને ગામડાઓમાં પણ નાના નાના ગરબાઓથી લઈને શેરી ગરબાઓથી લઈને અનેક ગરબા મહોત્સવના કાર્યક્રમો તેમજ સ્ટેજ શો સહિતના કલાકારો, ગુજરાતી લોક ડાયરાના કલાકારો સહિતના ગરબાનું આયોજન કરવામાં આવતું હોય છે અને સમગ્ર ગુજરાત મોડી રાત સુધી ગરબે ઘૂમતા જોવા મળતા હોય છે. ત્યારે હાલ ગુજરાતમાં ગરબા મહોત્સવનું અનેરું મહત્ત્વ અને 9 દિવસ સુધીમાં આદશક્તિ અંબામાની પૂજા અર્ચના કરી અને નવરાત્રિમાં ગરબે ઘૂમી અને અનોખી રીતે ઉજવણી કરવામાં આવતી હોય છે. ત્યારે સમગ્ર રાજ્યમાં દેશભરથી સહિત લોકો આ ગુજરાતી ગરબાનો આનંદ મહોત્સવ માણવા માટે ગુજરાતમાં પણ આવતા હોય છે અને બહારના લોકો પણ ગુજરાતી ગરબાને ગુજરાતના લોકોને ઓળખના એક ભાગરૂપે જાણતા હોય છે અને માણતા હોય છે. ત્યારે આ ગરબા મહોત્સવના કાર્યક્રમો, વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવતું હોય છે અને જેને લઈને સમગ્ર ગુજરાતમાં ગરબાનું અનેરું મહત્ત્વ છે અને મોડી રાતથી સ્ટેજ શો સહિતના પાર્ટી પ્લોટમાં પણ ગરબા મહોત્સવ અને પૈસા ખર્ચી અને ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવતું હોય છે અને ત્યાં વિવિધ સેવાઓ પણ ઉપલબ્ધ કરાવવામાં આવતી હોય છે, જેને લઈને ગરબામાં અનેરું મહત્ત્વ જોવા મળતું હોય છે. ત્યારે ગરબે ઘૂમવા માટે ખેલૈયાઓનો થનગનાટ પણ જોવા મળતો હોય છે. ત્યારે શેરી ગરબાઓનું પણ એટલું જ મહત્ત્વ જોવા મળી રહ્યું છે અને ક્યાંક પરંપરાગત રીતે ગરબા મહોત્સવની ઉજવણી પણ કરવામાં આવતી હોય છે.
મારું નામ નરેશ શાહ. રંગત ગરબા 2024 અને રંગત માંડવડી ગરબા 2024ના અમે બધા આયોજક છીએ.
આદ્યા ઇવેન્ટ્સ ઓર્ગેનાઇઝ કરે છે આ ઇવેન્ટ આખી અને આજે નોરતાનો ચોથો દિવસ છે. અમને ખૂબ જ સારો પ્રતિસાદ મળ્યો છે આગળના 3 દિવસ અને આજે પણ, અને આગળના દિવસોમાં પણ અમને આવો જ પ્રતિસાદ મળશે એવી આશા છે. બીજું કે અમે આવતીકાલથી એટલે કે સોમવારથી સાંજે 8:30 વાગ્યા સુધીમાં જે કોઈ પ્રવેશ લેશે એની એન્ટ્રી ફીસ નથી લેવાના, એ લોકોને ફ્રી એન્ટ્રી આપશું અને ત્યારબાદ જે બી અમારા રેગ્યુલર ચાર્જિસ છે એ રેગ્યુલર ચાર્જિસ પર એ લોકો એન્ટ્રી લેશે. આ સિવાય અહીંયા ગાડી અમારી જે સુવિધાઓ છે એ સુવિધાઓમાં અમે મેડિકલ ઇમરજન્સી વેન સાથે અમે લોકોએ રાખી છે, જેથી કાંઈ પણ વાગે કોઈને કરે કે કંઈ બી અનિચ્છનીય બનાવ બને મેડિકલને લગતો, તો એની સાથે અમે લોકોને તુરંત સારવાર આપી શકીએ. સારું પાર્કિંગ એરિયા આપ્યો છે, જેથી 2,000 થી 3 હજાર ઓછામાં ઓછી કાર પાર્ક થઈ શકે એવી સુવિધા આપી છે.
નામ નીલ પટેલ છે. રંગત ગરબા 2024 અને રંગત માંડવડી ગરબા 2024ના ઓર્ગેનાઇઝેશન અમે પાર્ટ છીએ અને અમારું એક ઓફિશિયલ એકાઉન્ટ પણ છે જે રંગત ગરબા બાય આદ્યા ઇવેન્ટ્સ કરીને ઇન્સ્ટાગ્રામ ઉપર તમને ઇઝીલી મળી રહેશે. એમાં 100% બધી ઇન્ફોર્મેશન તમને મળી રહેશે, કઈ રીતે તમે અહીંયા પહોંચી શકો છો, કયા કયા કોન્સેપ્ટ અમે લોકો લઈને આવી રહ્યા છે. આ વખતે એવું હતું કે ઘણા લોકોને શેરી ગરબા બી કરવા હતા, ઘણા લોકોને મલ્લી ગરબા બી કરવા હતા. અમે લોકો એવું વિચાર્યું કે બધા જ લોકોને બંને કોન્સેપ્ટ એક જ જગ્યા પર મળે તો સારું રહે. એ કોન્સેપ્ટથી વિચારીને અમે લોકો આખું એક આયોજન કર્યું છે કે 9થી 12 અમારો જે આખો પ્રોગ્રામ છે એ આર્ટિસ્ટ બેઝ ઉપર છે, જે દરેક રોજના અલગ અલગ આર્ટિસ્ટ અમે બોલાવેલા છે. 12 વાગ્યા પછી અમારો પ્રાઇસ ડિસ્ટ્રીબ્યુશન એક બ્રેક હોય, એના પછી અમે લોકો એક મલ્લી સ્ટાઇલ ગરબા ચાલુ કરતા હોય છે. એ અર્લી મોર્નિંગ સુધી, જ્યાં સુધી આપણા પબ્લિક કન્ટિન્યુ કરતી હોય ત્યાં સુધી તમે લોકો એને એન્જોય કરી શકતા હોય.
ખાસ કરીને ગરબાનો રંગ જામી રહ્યો છે. સવારે 5 વાગ્યા સુધી ગરબા રમવાની પરમિશન આપવામાં આવી છે. 12 વાગ્યા પછી લોકો ઢોલ ઉપર રમી રહ્યા છે. આજના યુવા દ્વારા જે સરકાર દ્વારા જે આ છૂટ આપવામાં આવી છે તે વિશે શું કહેશો?
સરકાર દ્વારા છૂટ મળી છે એના પરથી અમે લોકો બહુ ખુશ થયા છે અને પબ્લિક બી ખુશ થઈ છે, કારણ કે બહાર ઘણા લોકો એવું છે, ચાલુ દિવસે ઓફિસથી આવ્યા તો કદાચ 10:30 આવ્યા હોય, ગ્રાઉન્ડ પર પહોંચતા પહોંચતા 11 વાગ્યા હોય, એક કલાકમાં એ લોકો એટલા એન્જોય કરી શકતા નથી. એટલે આ કોન્સેપ્ટના કારણે ઘણા લોકો પૂરેપૂરો એન્જોય કરતા હોય છે. 1 વાગે બી એન્ટ્રી લે ને તો સવારના 5 વાગ્યા સુધી બી એન્જોય કરી શકતા હોય. એટલે એ લોકોને એક વર્થ લાગે કે ભાઈ આજથી મેં 300 રૂપિયા કે 500 રૂપિયા વોટ એવર જેના જે બી પ્રાઇસીસ હોય પાસના, એ રીતે એમને વર્થ લાગતું કે મેં આજે રૂપિયા ખર્ચ્યા છે તો મને કંઈક મળ્યું છે સારું.